નમસ્કાર, આદાબ, અભિવાદન, સત શ્રી અકાલ, જય મા ભારતી, જય ભારત, જય ભીમ, વંદે માતરમ. હું છું AJAY PREMILA RASIKLAL PANDYA, Kutch ઇતિહાસ AJAY PANDYA BHUJ નામની આપણી યુટ્યુબ ચેનલ પર મિત્રો સ્વાગત કર્યું છું. આપણી ચેનલ પર લાઈવ સ્ટ્રીમ વ્યૂ ફિટ વિડીયોની અંદર આશા રાખું છું જેટલા બી સભ્યો છે આપણા પરિવારના ચેનલના જરૂરથી લાઈવ વિડીયોમાં જોડાઈ જશો. એક વૃક્ષ વાવજો, પાણીને ગરમ કરીને નવ શેકું ઉકાળીને પીવા ઉકાળીને પીવાનું રાખશો. તો જામ જાડેજા સાહેબના વીરગતિ પામ્યા એમણે શું શું કાર્યો કર્યા અને કયા કયા દેવાલયો અને શું ધર્મના કાર્યો કર્યા છે પોતાની નામના અને કીર્તિ અનુસાર, એને વિશે આપણે આગળ આજના વિડીયોમાં લઈ લઉં છું. શિવાલયનું આગમન કયું કયું શિવાલય કચ્છની અંદર, એના ઇતિહાસ વિશે આજ. જામ લાખા ફુલાણી સાહેબ જ્યારે નગર પારકરના રાણા ચાંદ પર ચડાઈ લઈ ગયા હતા ત્યારે તે રાણા ચાંદને શિકસ્ત આપી પોતાના ભત્રીજા પોરાનું સગપણ રાણા ચાંદના રાણા ચાંદની કુમારી જોડે કરી આવેલા. જેમ રાણા ચાંદ એક મહાન શિવ ભક્ત હતા તેમ તેમની કુંવરીએ પણ એવી ટેક હતી કે શંકર એટલે કે શિવનું પૂજન કર્યા પછી જ ભોજન લેવું. આ ઉભયના પિતા પુત્રી રાત દિવસ શિવના સેવનમાં નિમગ્ન રહેતા. રાણા ચાંદના કુંવરીના લગ્ન કરવામાં આવ્યા, આણાની તૈયારીઓ થઈ અને તૈયારીઓ ચાલવા લાગી છે. આ વખતે મુશ્કેલી એ ઊભી થઈ કે રાણા ચાંદની કુંવરીએ તેના ઈષ્ટદેવના મંદિરથી લેશ પણ દુઆ દૂર થવા તૈયાર ન હતા. શિવનો મંદિરનો ત્યાગ કરી જવા પણ તે મરણથી વધારે પ્રિય ગણતી. આ વિષમ પરિસ્થિતિ ઉપસ્થિતિ થતા આ વિષમ પરિસ્થિતિ ઉપસ્થિત થતા રાણા ચાંદ એક મોટા ધર્મ સંકટમાં આવી પડ્યા છે. એક તરફ જામપુરાનો ભયંકર ખોફ અને બીજી તરફ વાલી પુત્રીનું અતૂટ વિરોધ. આ બે વિરોધી બાબતો વચ્ચેથી માર્ગ કાઢવામાં રાણા ચાંદ મૂંઝાઈ ગયા છે. જ્યારે તેને એક ઈલાજ સૂઝ્યો નહીં ત્યારે કંટાળીને પોતાના ઈષ્ટદેવ શિવ પર કમળ પૂજા કરવા તૈયાર થયા છે. રાણા ચાંદ હાથમાં તલવાર લઈ જેવા પોતાના મસ્તક પર ઘા મારવા જાય કે તરત જ મહાદેવ પ્રસન્ન થયા અને તેની પુત્રી સાથે પદરગઢ જવાનું વચન આપ્યું છે. પરંતુ રસ્તામાં કુંવરીએ ક્યાં પણ પાછું ફેરવીને જોવું નહીં એમ પણ તેને કહેવામાં આવ્યું છે. મહાદેવની પ્રસન્નતાથી સોઢા રાણાના હૃદયની ચિંતા દૂર થઈ છે. એક ચિંતા દૂર થઈ, તેણે આ વાત તેની કુંવરીને જણાવી છે, ત્યારે તેને પણ અત્યંત આનંદ થયો છે. કુંવરીના આણાની તૈયારીઓ કરવા માંડી છે અને તે જ રાતે આણાની વેલ પધરગઢ તરફ જવા ચાલવા લાગી છે. આગળ વેલ અને પાછળ મહાદેવનું દહેરું ચાલવા લાગ્યું છે. પ્રભાત સમયે જ્યારે વેલે પધરગઢના દરવાજામાં દાખલ થયા, સોઢી રાણી એટલે કે રાણા ચાંદના કુંવરી ના દાસી બોલે છે કે આવું મોટું દહેરું આ નાનકડા દરવાજામાં સી રીતે દાખલ થશે? દાસીની આ વાત સાંભળીએ બાઈએ વેલનો પડદો ઊંચો કરી દેવળ તરફ દ્રષ્ટિપાત કર્યો છે. તે જ વખતે દેવલ પદરગઢના એ દરવાજા બહાર અટકી ગયું છે. એ દેવળ આજ પણ હજાર વર્ષથી એ ભવ્ય ગાથા ગાતું પધરગઢના ખડખડ ખડખડી ગયેલા દરવાજા બહાર જીર્ણ અવસ્થામાં ઊભું છે. મિત્રો, ખ્યાલ તો આવી ગયો હશે હું કયા મંદિરની વાત કરું છું. આપણા કચ્છના જે તે સમયે જી પૂરેશ્વર મહાદેવ, જે આજ પણ એ જ પરિસ્થિતિમાં હજાર વર્ષથી અડીખમ કંઈક થપાટો મુશ્કેલીઓનો ઝેલીને પણ હજી ઊભું છે. એના વિશે એક દુઓ પણ કચ્છી ભાષામાં કહેવાઈ ગયો છે, જેને હું આપણી ભાષામાં એટલે કે કચ્છી ભાષામાં ને ત્યારબાદ એનું ભાવાર્થ ગુજરાતીમાં વર્ણવું છું. સંભઈ સોઢી હલેયો ડગમગી દેવર, દેવર ડગમગી અચી પદ્ધર પૂરે ઉત્તે રેવો અટકી. એનો અર્થાત ગુજરાતીમાં શું થાય છે એ જોઈએ. દેવળ તૈયાર થઈને ચાલવા માંડ્યું છે અને પુહરાના પદરગઢ પાસે અટકીને આવીને ઊભું રહ્યું છે. પદરગઢને પરણે છે. હવે આગળ શું કહેવા માંગે છે ઇતિહાસમાં જોઈએ આપણે. પુરાએ પદરગઢનો કિલ્લો તૈયાર કરી તરત તેને પરણવાના વિચારો કરવા માંડ્યા. તેણે પોતાની કચેરીના સગળા સરદારોની સલાહ લીધી, પરંતુ પુહરાનો સામનો કરે એવો એક પણ રાજવી કોઈને જણાયો નહીં. બહુ વિચાર કરતા છેવટે ધુમલીના વિયળ ગુજરની ભાળ લાગી છે. વિયળ ગુજર એ અરસામાં એક પરાક્રમી રાજા ગણાતા. આથી પુરાએ પોતાના માણસોનો તૈયાર કરી તેમને વિયળ ગુજરની આથોવાળી આવવા માટે મોકલી દીધા છે. આના ઉપર દુઓ પણ કહેવાનો છે, જેને જોઈએ આપણે. પૂરે કિયા પરિયાણ બરડે બરિયા તિન્ની વિગિની વારિયું દોડું લીખ મથા.
પૂરા જામે બળવાન સરદારોને બરડા ડુંગર પર મોકલવાની તૈયારી કરી લીધી. ત્યાંથી આથોને વાળી ચાલવા માંડ્યું છે. આથો વાળવી એટલે આ ગુજરાતી શબ્દ ખરું, પણ જે ઢોર ઢાખરનો સમૂહ હોય એને આથો કહેવાય છે. અહીં એ વાળી લાવ્યા છે પૂરા જામ. પૂરા જામના માણસો આથો વાળીને જાય છે એવા સમાચાર વિયળ ગુજરને મળતા તેણે તરત જ ફોજ તૈયાર કરવા માંડી. તેમની પૂઠ એટલે કે એમની પાછળ પડ્યા છે. વિયળ ગુજરની ફોજ ઝપાટા બંધ પૂરાના લશ્કરને પહોંચી ગઈ છે. બંને લશ્કરનો ભેટો થતા ઝપાઝપી ચાલવા લાગી. વિયળ ગુજરના બળવાન લશ્કરે થોડી જ વારના પૂરાના ફોજનો ગાણ વાળી નાખ્યો છે. વિયળ ગુજરની ફોજ વિચે વિજય કરી આથોને લઈને પાછી વળી. જ્યારે આ વાત પૂરાને ખબર પડી ત્યારે તેણે ફરીથી એક મોટું સૈન્ય તૈયાર કરાવ્યું છે. મિત્રો, આજના આ વિડીયોને અહીં વિરામ મૂકું છું. મારી વાણીને પણ વિરામ મૂકું છું. જેટલા આગળ કમેન્ટ્સ કરી છે એમને હાય હલો અને મૂળ એક મુદ્દાની વાત પોઈન્ટ્સ દ્વારા એટલે કે ધ્યાન દોરતી વાત કરું છું. પદરગઢ મંજલથી થોડે દૂર જખની કકડભીટ પાસે તૂટી ફૂટી હાલતમાં જોવામાં આવે છે. એ ગઢની પૂર્વ તરફ શિવાલય છે, જેનું નામ લઈ ચૂક્યો છું. આ પધ્ધર આ ગઢ કોઈ લશ્કર લઈને ચડી આવે ત્યારે પરણિયો ગણાય છે. હવે આજના વિડીયોને વિરામ મૂકવું એમ કહી દીધું. લાઈક આપજો, પસંદ પડે તો શેર કરજો અને પસંદ પડે તો કમેન્ટ્સ દ્વારા માર્ગદર્શન પણ આપજો. આજના વિડીયોને વિરામ, મારી વાણીને વિરામ. આપ સૌને મારા જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, આદાબ, સત શ્રી અકાલ, વંદે માતરમ, જય મા ભારતી, જય ભારત, જય ભીમ.